નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો આજના જીરાના બજાર ભાવ. તો મિત્રો, જીરાના ભાવ હવે વધશે કે ઘટશે, સાથે જ ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર જીરાના ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો મિત્રો, ખાસ કરીને જીરાની બજારમાં ધીમો ઘસારો ચાલુ થઈ ગયો છે અને બજારો આજે પણ 25થી 50 રૂપિયાનો ઘટાડો થયો છે. ખાસ કરીને નિકાસના ભાવમાં હવે ઘટાડો થવો લાગ્યો છે, કારણ કે જીરામાં ચાઇનાનો ક્રોપને લઈને હજી સુધી કોઈ સાચી માહિતી આવતી નથી. અમુક વર્ગમાં બમણો પાકની વાતો કરે છે, પરંતુ ચાઇનાની પૂછપરછ ચાલુ છે. આ ઇન્કવાયરી માત્ર પોતાના ભાવ નક્કી કરવામાં માટે છે કે પછી ચાઇનામાં ખરેખર ઓછો પાક છે? તો મિત્રો, ખાસ કરીને આજે જીરાનો બ્રેન્ચમાર્ક વાયદો 285 ઘટીને 26,450ની સપાટી પર બંધ રહ્યો હતો. તો મિત્રો, જીરાના ભાવમાં હજી ઘટાડો થાય તેવી ધારણા છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર જીરાના ભાવ કેવા ચાલી રહ્યા છે, તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. અમરેલી 4770થી 5110 રૂપિયા, જસદણ 4000થી 4990 રૂપિયા, કાલાવાડ 3000થી 4950 રૂપિયા, જામજોધપુર 3000થી 5041 રૂપિયા, જામનગર 2800થી 5030 રૂપિયા, હળવદ 4700થી 5156 રૂપિયા, ઊંઝા 4600થી 5350 રૂપિયા, હારીજ 4550થી 4950 રૂપિયા, પાટણ 4900થી 4901 રૂપિયો, ધાનેરા 4400થી 4550 રૂપિયા, રાજકોટ 4300થી 5175 રૂપિયા, ગોંડલ 3101થી 5101 રૂપિયો, જેતપુર 2650થી 5121 રૂપિયા, બોટાદ 3300થી 5070 રૂપિયા, વાંકાનેર 4100થી 4912 રૂપિયા.